ಆಯತಾರೈತಾರ <muchas> <muchas> સાહના પજાની જાની રે દલ દલ ના ફીડી ન દેરા કો ગાની કો દેવ પીડી ન દેવો યુપમ દેવા નાદ કજે કાંજો ગતો દેવકજી નાદ કજે કાંજો કાંજો દેવા પાના જગર નાદ દલ જર સબળ જદલા પાના જગર નાદ કાંજો આયા વારાલ જોગે જોગે આયા વારાલ જોગે देवा इंद्र भगवाना रे इंद्र भगवा ले जोगे जोगळे जागर धावा घेवाय देव गुरु गुरु आया देवा दरवाज मधु देवादरवा मधु देवा सारणपूर नागराय दवादारा पुन दया नारायण પાયા લગ દેવા કઈ ના પાડ્યા લગ આયા કુટુંબ આયા વારાજ યાલ આયા વારા કલા જલ બાળા આયા બાળા બાળ દવાબરાબરાલ બરાયા બાયાદો આયા પાયાદો

ਆ ਮੇ ਮਾਦਾ ਜਾਗੈ ਤੁੰਸ ਨੇ ਬਾਰੀ ਆਇਆ ਕਾਲੇ ਕਦੇ ਬਾੜ ਲੈ ਬਾੜ ਆਇਆ ਕਾਲੇ ਕਦੇ ਬਾਲੇ ਬਾੜ ਵਾੜੇ ਵਾ ਗਾਲੇ ਗਾਨੇ ਸੰਨੇ ਬੈਠੇ ਆਇਆ ਪੈਲੇ ਦੁਬਾ ਚਾਲ ਲੈ ਚਾਲੋ ਆਇਆ ਪਹਿਲੇ ਦੁਬਾ ਦਾਲੇ ਚਾਲੋ

તને ધોપા પડે ધોપા પડતું આયા હાજર ધોપા પડતું આગા દુબારા ટાખ દેવ ગુરુ આયા માયર

வா

તુને ઘર બે નવીન ચલા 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 ચલાકાર નમે નવીન તારી કરોપારી

जबो ने भवान आया नीते पाले लॻे

डोळ्या कपाळे मान चालू नावाने पाठी ना देवाना चालू स्वातीचे पाहिजे चढ ला देवाच्या मानव देव बोल पिढी नये मना मे बोल கம்மடி தீ பா தா கல தேவ ஆய கார ஜோகி பாவ கால வாட்டோல அரேடே ஆயுனா ஆய பூஞ்சாரி லாரா ஆயுத பாடல் பாட

ਬਾਰੇ ਬਾਰੇ ਆਇਆ ਨਾਲ ਬਾਰੇ ਬਾਰੇ ਆਇਆ ਸੋਨਿਆ ਦਾ ਦੋਤੇ ਕਟਿਲ ਨਵੇਂ ਨਵੇਂ ਆਇਆ ਕੰਗੇ ਘਟਲ ਮਾਨੋ ਮਲ ਆਇਆ ਕਾਂਗੇ ਕੋੜੇਲਾ ਬਾੜਾ ਬਾੜਾ ਸੋਨਿਆ ਜੁਲੇ ਸੋਨਾ ਗਰਾਉਂ ਆਇਆ ਬਰਾਬਰ ਜੋਦਨ ਆਇਆ ਪੋਬੀਨੀ ਅਨਲ ਮੇ ਦੋਰੀ ਲੱਗੇ ਨਵੀਂ ਨਵੇਂ ਆਇਆ ਚਸ ਨਗਰ ਆਇਆ ਬਾੜਾ ਚਾਹਰੇ

મોડી આયા રજની કાંબાઇ ને રજની કદી આયા બારા કન્મા થાંબ ચલોયા બારા કદાબ આયા બીણી ના હિરવા માન આયા માલ ચાલુ ચાલો કેવળે ફાટા છીધી ના ગંગા ચાંદી ધરલો ધર ઇંગ્રેજ ભૂલા પહેલા માણસ માણું

મનીષ ધંગી બોલે મનીષ ધંગી જો રાગા તો કે ફાઈનલ આનું બોલે છે કરતા આપણે ક્યાં જવું તો મરમ નંબર હો તો ફાઈનલ આઈબી જય જોર કોર તો મોર આજ દર્શન દેના હ અનજે તમે સિલેક્શન દેતા છો જરા આપને કનેક્શન જોડા જોડા છે કાઈસા બોલાવા હું વિકાર મેસો સસ્તવસ્ત ફાઇનલી હોઈના દિવસ આ તો આની મેં જંકલ મે કે ઓર સવારાની ગાડી ને ચડી અને જાટવા દેવા ને મારું ખાવળ માલ માર ની વાત કાંઈ હાય વા રાણી માન તુમા રાજે દેવી નમ જનવેલ આ દેવાની સબના પરલી

I'm okay, gonna Mantau <imitation> deh.

Go like.